લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ સીટ એ પણ પાંચ લાખના માર્જિને જીતવાનો ટાર્ગેટ રાખેલો છે. આ ટાર્ગેટ કઈ રીતે પૂરો થશે અને છવ્વીસમાંથી છવ્વીસ સીટ કઈ રીતે આવશે તેને લઈને ભારતીય જનતા પાર્ટીએ આ વખતે લોકસભાની ચૂંટણી પહેલાં પોતાની ગુજરાતમાં રણનીતિ બદલી છે. અને એ રણનીતિ એટલા માટે પણ બદલી છે કારણ કે કહેવાય છે કે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટી માટે પ્રયોગશાળા છે. શું છે નવી રણનીતિ? ભારતીય જનતા પાર્ટી કઈ રીતે પાંચ લાખમાંથી થી વધારે લીડથી જીતશે અને છવ્વીસમાંથી છવ્વીસ સીટ મેળવવા માટેની રણનીતિ શું છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ સીટ મેળવવા માટે થઈ અને હવે સેન્સ પ્રક્રિયાની શરૂઆત કરી છે. આજે અને આવતીકાલે બે દિવસ ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા થશે, જેની અંદર અલગ અલગ ડિસ્ટ્રિક્ટના અલગ અલગ જે ક્લસ્ટરના લોકો છે તે લોકો સાથે વાતચીત કરવામાં આવશે. જે લોકો પોતે ચૂંટણી લડવા માંગી રહ્યા છે તેવા લોકોની નામની એક યાદી તૈયાર કરવામાં આવશે. આજે જે મિટિંગ થશે એ કમલમમાં સી આર પાટીલના નેતૃત્વ હેઠળ કરવામાં આવશે અને આવતીકાલની જે મિટિંગ છે તે મિટિંગ સીએમ આવાસ પર કરવામાં આવશે અને ત્યાં આગળ જે ફાઇનલ નામ છે, જે ચાર નામ છે તે નામ ઉપર મહોર લગાવવામાં આવશે. આજે જે મિટિંગ કરવામાં આવી રહી છે તેની અંદર મહાનગરપાલિકાઓના જે નેતા છે તે પણ આવશે અને મહાનગરપાલિકાની રણનીતિ કઈ રીતે બનાવી તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. કારણ કે એવું કહેવાય છે કે અર્બન એટલે શહેરી વિસ્તાર જે છે એ શહેરી વિસ્તાર હંમેશા ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી પ્લસમાં રહે છે, પરંતુ આ શહેરી વિસ્તારની અંદર પણ પાંચ લાખની લીડ લેવાની છે. આ લીડ કઈ રીતે વધારે આવે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. સાથે એવું એક રણનીતિ પણ બનાવવામાં આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી, કારણ કે ગુજરાત પ્રયોગશાળા છે, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોવા જઈએ તો માત્ર અમિત શાહનું એકમાત્ર નામ એવું છે કે જે લોકસભાના ઉમેદવાર તરીકે હશે. એ સિવાય અન્ય લોકોના નામને લઈને પણ ઘણી કશ્મકશ છે. સી આર પાટીલના નામને લઈને પણ એવું કહેવાઈ રહ્યું છે કે જો સી આર પાટીલ આ વખતે ઉમેદવાર નહીં હોય તો તેમની જગ્યાએ કોણ હશે? અને સી આર પાટીલને એવું પણ એક માનવામાં આવી રહ્યું છે કે સી આર પાટીલને આ વખતે જો અહીંયાથી ચૂંટણી લડાવવામાં નહીં આવે તો તેમને એક એવી પોઝિશન આપવામાં આવશે જ્યાં તેમનું માન અને સન્માન બંને બનેલું રહે. એટલે અત્યારે સી આર પાટીલ ગુજરાતના અધ્યક્ષ તરીકે છે, પરંતુ અધ્યક્ષ તરીકે માત્ર ચૂંટણી સુધી હોઈ શકે. અને જેપી નડ્ડા, કારણ કે જેપી નડ્ડા રાજ્યસભામાં ગુજરાતથી ગયેલા છે, તો જેપી નડ્ડાને પણ એવું કહેવાઈ રહ્યું છે કે આ ઇલેક્શન પત્યા બાદ જેપી નડ્ડા જે છે, જેપી નડ્ડાને કેન્દ્રમાં મંત્રી તરીકેનું સ્થાન આપવામાં આવી શકે છે. તો સી આર પાટીલ માટે પણ એવું કહેવાય રહ્યું છે કે ગુજરાતમાંથી જો અહીંયા સંગઠનમાંથી સી આર પાટીલ જશે તો તેમને કેન્દ્રમાં ક્યાંક એવું સ્થાન આપવામાં આવશે જ્યાં તેમનું માન મોભો બનેલું રહે. એટલે ચર્ચાઓ પુષ્કળ ચાલી રહી છે, ઉમેદવારો બદલાઈ શકે છે, કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે અમિત શાહને છોડીને બધા જ ઉમેદવારો બદલાઈ જાય. ભાવનગરની સીટ ઉપર મનસુખ માંડવિયાના નામને લઈને જે ચર્ચાઓ છે તે લગભગ ફાઇનલ જેવી છે, કારણ કે મનસુખ માંડવિયા છેલ્લા ત્રણથી ચાર મહિનાથી ત્યાં આગળ સતત મહેનત કરી રહ્યા છે અને ત્યાં આગળ ભારતીબેન શિયાળ જે છે, કારણ કે કોળી મતદાતાની વર્સિસ પાટીદાર મતદાતાનું આજે આખું કોમ્બિનેશન છે, તેમાં જો કોળી મતદાતા તરીકે ઉમેશ મકવાણાને ઇન્ડિયા અલાયન્સે અત્યારે ટિકિટ આપી દીધી છે, તો ત્યાં આગળ રણનીતિ શું હશે, પાટીદારને ટિકિટ આપવી કે કોળીને ટિકિટ આપવી, તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટી પોતાની રણનીતિ બનાવી શકે છે. અને તેવામાં મનસુખ માંડવિયાનું પલડું જે છે તેને ભારી માનવામાં આવે છે. અને જો બીજી ટિકિટ્સની વાત કરવામાં આવે તો એવું પણ કહેવાઈ રહ્યું છે કે મહિલાઓને પ્રાધાન્ય આપી શકે છે ભારતીય જનતા પાર્ટી. સાથે સાથે અન્ય જે જગ્યા છે, જે અન્ય સીટ છે, જેની અંદર ખાસ કરીને એવી પણ ચર્ચા થઈ રહી છે, કારણ કે કોંગ્રેસ જે છે, કોંગ્રેસ પોતાનો જે ટાર્ગેટ છે એ માત્ર છ થી સાત સીટને કરી રહી છે, જેની અંદર ઉત્તર ગુજરાતની ચાર સીટ, સૌરાષ્ટ્રની એક ભાવનગર અને દક્ષિણ ગુજરાતની જે આદિવાસી પટ્ટાની સીટ છે, ખાસ કરીને ભરૂચ, બારડોલી, વલસાડ, દાહોદ, છોટાઉદેપુર, આ જે બધી સીટ છે ત્યાં આગળ વધારે કોન્સન્ટ્રેટ કરવાની વાત ચાલી રહી છે. અને કહેવાઈ રહ્યું છે કે કોંગ્રેસ અહીંયા આગળ પોતાનું સંપૂર્ણ આપી શકે, તો તેવામાં કોંગ્રેસની આ રણનીતિનો જવાબ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આપશે અને કોને ટિકિટ આપશે તેને લઈને પણ ચર્ચા ચાલશે. આ બે દિવસ દરમિયાન ચર્ચા થશે, અમુક નામ સિલેક્ટ કરવામાં આવશે અને એ નામ આગળ પછી દિલ્હી મોકલવામાં આવશે. અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે દિલ્હીમાં માર્ચના પહેલા અઠવાડિયાની આજુબાજુ સુધીમાં જે નામની લિસ્ટ છે, એટલે પહેલું જે લિસ્ટ છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું, તેને ડિક્લેર કરી દેવામાં આવશે. અને આ લિસ્ટની અંદર એવા ઉમેદવારોના નામ હશે જેમની જીત લગભગ નિશ્ચિત માનાતી હોય અને એવી સીટ પણ હશે કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટીએ ક્યાં થોડી વધારે મહેનત કરવાની છે તાકી પાંચ લાખની લીડ લઈ શકાય, તો એવા નામ પણ આની અંદર આ લિસ્ટની અંદર હોઈ શકે છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એક નવી રણનીતિ ઉપર પણ કામ કરી રહ્યું છે અને તે રણનીતિ છે કે જે વિજય રૂપાણીની સરકારમાં જેઓ મંત્રી હતા કે જે લોકોને અત્યારે સંગઠનમાં સ્થાન મળેલું છે પરંતુ પોતાના માન મોભા પ્રમાણેનું સ્થાન નથી મળેલું, તો તેવા લોકોને ક્યાંક એવી જગ્યાએ સ્થાન આપવું કે જેથી કરીને તેઓ લોકસભાની ચૂંટણીની અંદર કામે લાગી જાય અને પાર્ટીને જીતાડવા માટે કામ કરે. તો એનું પણ એક જેને કહી શકાય કે સોગટા જે છે તે ભારતીય જનતા પાર્ટી ગોઠવવામાં લાગેલી છે. સાથે સાથે બોર્ડ નિગમની પણ વાત કરવામાં આવી રહી છે કે બોર્ડ નિગમ પણ ચૂંટણી પહેલાં ડિક્લેર થઈ શકે છે, એટલે જે નારાજ નેતાઓ છે, જે નારાજ લોકો છે કે જે ખુશ નથી અત્યારે, કારણ કે કોંગ્રેસના અમુક નેતાઓના આવવાથી ભારતીય જનતા પાર્ટીમાં પોતાના અસ્તિત્વ ઉપર સવાલ ઊભો થઈ રહ્યો છે, તેવા નેતાઓને પણ બોર્ડ નિગમની અંદર સ્થાન આપવામાં આવી શકે છે. એટલે ભારતીય જનતા પાર્ટી પોતાની નવી રણનીતિ બનાવી રહી છે. bjp અહીંયાથી છવ્વીસમાંથી છવ્વીસ જીતવાની આખી જે યોજના છે તે કરી રહી છે અને તેવામાં હવે ધીરે ધીરે ઉમેદવારોની પસંદગીની જે પ્રક્રિયા છે તેને ફાઇનલ કરવા તરફ આગળ વધી રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.